હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં તમારું સ્વાગત છે. ટુડે સ્પેશિયલ 24 માર્ચ વિશ્વ ક્ષય દિવસ, World TB Day ઉજવવામાં આવે છે, તમને સૌને ખબર છે. તો એની મસ્ત મજાની માહિતી સાથે, ફક્ત થીમ નહીં પરંતુ એનાથી સંલગ્ન બીજા પોઈન્ટ જે GPSC ના વિધાન વાક્યમાં પૂછી શકવાની શક્યતાઓ છે, એની સાથે હું આપની સમક્ષ આવી છું. તો પ્લીઝ ફ્રેન્ડ્સ, સૌથી પહેલા તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને શરૂઆતથી લઈને અંત સુધી જોજો, જેથી તમારા વિધાન વાક્યમાં પ્રશ્ન આવે તો તમારો એક માર્ક ક્યાંય નહીં જાય. રાઈટ ફ્રેન્ડ્સ, તો ચાલો બિલકુલ પણ સમય બગાડ્યા વગર આપણે શરૂ કરી દઈશું. 24 માર્ચ કયો દિવસ ઉજવવામાં આવે છે? World TB Day, વિશ્વ ક્ષય દિવસ. તેનાથી થાય છે? તો માઇક્રોબેક્ટેરિયલ ટ્યુબરક્યુલોસિસ બેક્ટેરિયા દ્વારા ફેલાય છે. 2025ની theme "Yes, we can end TB, commit, invest and deliver." Yes, we can end TB, commit, invest and deliver. Robert Koch દ્વારા 1882માં આ રોગના જંતુનું કારણ શોધવામાં આવ્યું હતું, જેના માટે તેમને નોબેલ પ્રાઇઝ પણ મળેલું હતું, રાઈટ? અને તેની જ યાદમાં આ દિવસ ઉજવવામાં આવે છે. હવે આપણે ભારત સરકારના લીધેલા સ્ટેપ જોઈશું. તો ટીબી માટે સરકારે નિક્ષય પોષણ સહાય યોજના શરૂ કરી છે, જેમાં દર મહિને સરકાર દ્વારા 1000 રૂપિયા સહાય પેટે દવા માટે આપવામાં આવે છે, જે પહેલા 500 રૂપિયા હતી અને નવેમ્બર 2024માં એ 1000 કરવામાં આવી, રાઈટ? નિક્ષય પોષણ સહાય યોજના 1000 રૂપિયા, બરાબર છે. આ સિવાય આયુષ મંત્રાલયે એલટીબી એટલે કે લેટન્ટ ટીબી કેમ્પેઇન શરૂ કર્યું છે. LTB campaign, right? Latent TB campaign શરૂ કર્યું છે, જે ટીબી નથી પરંતુ જો સારવાર ન કરાવીએ તો ટીબીમાં પરિવર્તિત થઈ શકે છે અને તેને રોકવા માટે જ આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ સિવાય 100 દિવસમાં ટીબી મુક્ત ભારત અભિયાન પણ શરૂ કરવામાં આવ્યું હતું, જે ડિસેમ્બર 2024ના રોજ લોન્ચ થયું હતું. સમજાય છે ફ્રેન્ડ્સ કે આ બધા વિધાન વાક્યો બનાવીને પૂછશે તો તમે કન્ફ્યુઝ થઈ જશો, રાઈટ? તમે ખૂબ કન્ફ્યુઝ થશો અને તમને નહીં આવડે, તો એટલા માટે જ હું આ લઈને આવી છું. તો પ્લીઝ ફરીથી રિક્વેસ્ટ કે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ પણ કરજો કે કેવું લાગે છે. પછી આ સિવાય સરકારે એક પોર્ટેબલ એક્સરે મશીન વિકસાવ્યું છે. કેમ? તો ઘણી વખત એવું બનતું હોય છે કે દૂર ગામડાઓમાં રહેતો ટીબી નો પેશન્ટ આગળ એના જે મેઇન પીએચસી હોય ત્યાં આવતા એ આવી શકે એમ ના હોય, એટલે ટીબી ની સારવાર કરાવવાનું ટાળે છે, એના ટેસ્ટ કરાવવાનું ટાળે છે. તો સરકાર ખુદ ત્યાં પહોંચશે પોર્ટેબલ એક્સરે મશીન લઈને, જેથી કરીને ટીબીના દર્દીને શોધી શકાય, બરાબર છે? તો તેના માટે પણ બીજું એક મશીન છે, તે ડીપ CXR AI આધારિત છે, કે જે એક્સરે મશીનને એક્સરે રિપોર્ટ જે આવ્યા હોય એને ફટાફટ વાંચીને ટીબીને ડિટેક્ટ કરી શકશો ખૂબ ઝડપી, રાઈટ? પછી ટીબી માટે એક છે એમડીઆર ટીબી અને એક્સડીઆર ટીબી, એ બે દવાઓ છે, એમડીઆર ટીબી અને એક્સડીઆર. તો મલ્ટી ડ્રગ રેઝિસ્ટ ટીબી, જ્યારે ખૂબ શરૂઆતના લેવલ પર હોય ટીબી ત્યારે આ દવા આપવામાં આવે છે. એક્સડીઆર ટીબી તો એક્સટેન્સિવલી ડ્રગ રેઝિસ્ટ, એટલે એડવાન્સ લેવલ પર આવે ત્યારે આ દવા આપવામાં આવે છે. તેમજ આજના દિવસે સરકાર ઇન્ડિયા ઇનોવેશન સમિટ યોજશે, રાઈટ? જેમાં ટીબીના લક્ષ્યાંકો, એટલે કે ભારત સરકારે 2025નો ટીબી મુક્ત ભારતનો લક્ષ્યાંક આપ્યો હતો, એના વિશે આજે ઇન્ડિયા ઇનોવેશન સમિટમાં વાત થશે, રાઈટ? તો આપણે WHO નો લક્ષ્યાંક શું હતું? તો WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, એણે લક્ષ્યાંક આપ્યો હતો 2030નો, કે 2030 સુધી વિશ્વને ટીબી મુક્ત કરવું. ભારતનો લક્ષ્યાંક હતો 2025 સુધી ભારતને ટીબી મુક્ત કરવું. આ સિવાય એસડીજી 3.3 એટલે કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ, એમાં પણ ટીબી મુક્તિ વિશે વાત કરવામાં આવી છે. છે ને ફ્રેન્ડ્સ, મસ્ત મજાની માહિતી? જો એ વિધાન વાક્યમાં પૂછાઈ જાય તો તમે ગૂંચવાઈ જાઓ, પરંતુ હવે તમે આ જોયું છે અને આનું વિધાન વાક્ય આવશે તો તમારો માર્ક ક્યાંય નહીં જાય. તો ફટાફટ બસ મારી ચેનલને આવી જ મસ્ત મજાની માહિતી માટે લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો અને બીજાને સબસ્ક્રાઇબ કરવાનું કહેતા રહેજો. અને તમે પણ સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને વિડીયો આવે તો તમને ફટાફટ માહિતી મળી રહે. મજા આવી ગઈ ને ફ્રેન્ડ્સ? તો બસ ટુડે સ્પેશિયલમાં આજે આટલું જ. ફરીથી નવી માહિતી સાથે હું તમારી સાથે આવી જઈશ. Bye friends.